જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. ત્યારે ઉદયપુરથી 40 વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે જવા પદયાત્રીઓનો સંઘ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાતે આવી પહોંચ્યો હતો. રાજસ્થાનથી છેલ્લા 18 વર્ષથી દ્વારકા પદયાત્રા કરી 50 જેટલા લોકો દર્શનાર્થે આવે છે અને લોકોની વચ્ચે પરસ્પર શાંતિની ભાવના અને આરોગ્ય સારું રહે તે માટેની પ્રાર્થના કરવામાં આવે છે. દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા તાલુકા ખાતે આજરોજ રાજસ્થાનના ઉદયપુરથી છેલ્લા 18 વર્ષથી દ્વારકાધીશના દર્શન કરવા પદયાત્રા કરવામાં આવે છે તે લોકો આવી પહોંચ્યા હતા. ત્યારે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપિત રહે અને લોકોને સારું આરોગ્ય મળી રહે અને લોકોની સુખાકારી માટે આ પદયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવવા રહ્યું છે. તો આ પદયાત્રામાં 50 જેટલા લોકો જોડાય છે. ઉદયપુર જિલ્લાના નોનિયા ગામના 105 વર્ષના ભેરુલાલ મહારાજ છેલ્લા 18 વર્ષથી દ્વારકા ખાતે પગપાળા પહોંચે છે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી લોકોના સારો આરોગ્ય અને પરસ્પર સારી ભાવના બની રહે તે માટે આવે છે. તેની સાથે અન્ય 50 લોકો પણ જોડાય છે, જેમાં અલગ અલગ વિસ્તારમાં રહેતા લોકો આ પદયાત્રા કરી સાથ આપે છે. જ્યારે જામનગરના પણ એક વ્યક્તિ આ પદયાત્રામાં જોડાયા છે.
મારું નામ રાઘવભાઈ માલધારી. જામનગરથી હું બાપુ સાથે જોડાઉં છું. બાપુ શ્રી શ્રી 1008 રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના વલ્લભનગર તાલુકાના નવાણિયા ગામથી છેલ્લા 40 વર્ષથી આ પેદલ યાત્રા નીકળે છે અને બે વખત રિટર્ન કરેલી છે. અને એમનો ઉદ્દેશ વિશ્વમાં શાંતિ જળવાય અને વિશ્વનું આરોગ્ય સારું રહે એ હેતુથી બાપુ આ પેદલ યાત્રા આવે છે. એનો આ વિચાર જોઈને હું અહીંથી પ્રભાવિત થઈને બાપુ સાથે યાત્રામાં, પેદલ યાત્રામાં જોડાઉં છું.
फिर से वही।
फिर से, फिर से बोलिए.
हाँ, मैं नवा गांव नवानिया से, नाम मारा भेरूलाल गाडरी महाराज, नवानिया, बाबा रामदेव आश्रम नवानिया, तहसील वल्लभनगर, जिला उदयपुर, राजस्थान। द्वारकानाथ की यात्रा निकले से 40 साल से यात्रा करे, उसमें कुछ रुपया 13 साल से लगातार द्वारका की यात्रा, दो यात्रा पैदल द्वारका से नवानिया रुकी गई। ये 18वीं यात्रा जाएगा।
मेरा नाम छगनलाल तेली, हमारे गुरुजी है। गुरुजी का आश्रम है नवानिया, बाबा रामदेव जी का आश्रम है। बापू 40 साल से 50, 60, 40 मेंबर की यात्रा लेके निकलते नवानिया से द्वारका, हर साल पैदल जाते हैं। 40,000 साल से जा रहे हैं। अभी बीच में रुक गए थे। अभी ये यात्रा 18वीं पूर्ण हो रही है और दो यात्रा इन्होंने रिटर्न द्वारका से नवानिया पैदल की हुई है। हम इनके शिष्य हैं, सब आनंद से चलते हैं और हमारा सबका ख्याल हमारे गुरुजी रखते हैं।
અસદ બલોચ સાથે CN24 news, Dwarka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.